કાવ્ય 1, પર્વત તારા. સૌપ્રથમ વિકલ્પો આપેલા છે. પહેલો વિકલ્પ, પર્વત તારા કાવ્યના કવિ કોણ છે? તો કે સુરેશ દલાલ. કવિએ ઈશ્વરના પહોળા ખંભા કોને કહ્યા છે? સી, પર્વતને. કવિની હોડીને કોણ હંકારશે? તો કે બી, ઈશ્વર. ચાલો, એના પછી ખાલી જગ્યાઓ આપેલી છે. પહેલી ખાલી જગ્યા, હે ઈશ્વર હું તને જોઉં છું ક્યાંક ક્યાંક ને ક્યાંક. બીજી, દરિયો તારું દિલ વિશાળું વૃક્ષો તારી વાત. અને ત્રીજી, અંજવાળાના કાંઠા વચ્ચે અંધારાની નદી વહે. પ્રશ્ન 3, ખરા ખોટા. પહેલો પ્રશ્ન, કવિ ઈશ્વરને સર્વત્ર જુએ છે? સાચું. ઈશ્વર તરણાનો તારણહાર નથી? ખોટું. દરિયો ઈશ્વરનું વિશાળ દિલ છે? સાચું. પર્વત તારા પ્રાર્થના કાવ્ય નથી? ખોટું. ચાલો, એના પછી જોડકા આપેલા છે. સર એટલે સરોવર, સત એટલે સત્ય, સાર એટલે લાભ, કેસ એટલે મુકદ્દમો અને પાસ એટલે ઉત્તીર્ણ. ચાલો, એના પછી પ્રશ્નોના જવાબ. પાંચમો પ્રશ્નમાં પહેલું, કવિ ઈશ્વરને ક્યાં ક્યાં જુએ છે? કવિ ઈશ્વરને સર્વત્ર જુએ છે. બીજો પ્રશ્ન, કવિ પ્રકૃતિમાં કોના દર્શન કરે છે? કવિ પ્રકૃતિમાં ઈશ્વરના દર્શન કરે છે. કવિ કોને ભગવાનની આંખ ગણે છે? કવિ સરોવરને ભગવાનની આંખ ગણે છે. ચોથો પ્રશ્ન, વિશાળ દિલ હોવું એટલે શું? વિશાળ દિલ હોવું એટલે દરિયા જેવી વિશાળતા હોવી. પાંચમો પ્રશ્ન, ઈશ્વર આપણી સાથે કઈ રીતે સંતાકૂકડી રમે છે? ઈશ્વર રાડ, ત્રાડ, લાડ તેમજ મોરના ટહુકારે આપણી સાથે સંતાકૂકડી રમે છે. કવિએ જીવન માટે કયો શબ્દ પ્રયોજ્યો છે? કવિએ જીવન માટે હોડી શબ્દ પ્રયોજ્યો છે. ઈશ્વર સંતાકૂકડી ક્યાં રમી રહ્યા છે? ઈશ્વર મેઘધનુષના રંગોમાં સંતાકૂકડી રમી રહ્યા છે. ઈશ્વર કયા સ્વરૂપે સોગાત આપે છે? ઈશ્વર ફૂલોના રંગ અને તેમની સુગંધ સ્વરૂપે સોગાત આપે છે. હોડીને કોણ હંકારતું હશે? હોડીને ઈશ્વર હંકારતા હશે. પ્રશ્ન 6, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. કાવ્યમાં કવિ પ્રકૃતિના કયા કયા તત્વોમાં ઈશ્વરના દર્શન કરે છે? કાવ્યમાં કવિ પ્રકૃતિમાં દરેક જગ્યાએ ઈશ્વરના દર્શન કરે છે, જેમ કે સરોવર, નદી, પર્વત, વૃક્ષો, દરિયો, સૂર્ય, ચંદ્ર, તારા, પ્રાણી, પક્ષી, જીવજંતુઓ વગેરેમાં પ્રકૃતિના દર્શન કરે છે. મેઘધનુષ અને મોરપીંછમાં શી સમાનતા છે? તો કે હિન્દુ ધર્મમાં મોરપીંછને શુભ અને પવિત્ર માનવામાં આવે છે. એમ આકાશમાં મેઘના ગાજવીજ પછી દેખાતા મેઘધનુષને વરસાદ માટે શુભ માનવામાં આવે છે. મેઘધનુષ અને મોરપીંછમાં રંગોની સમાનતા છે. એના પછી સાતમો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર તમારી નોટબુકમાં લખો. સૂર્ય અને ચંદ્ર એકબીજા સાથે સંતાકૂકડી રમતા હોય એવું કેમ લાગે છે? આ પ્રશ્ન તમારે તમારી રફબુકમાં લખવાનો છે. પ્રશ્ન 8, ઉદાહરણ મુજબ જોડો અને વાક્ય બનાવો. ચાલો, કોષ્ટક આપેલું છે. કોષ્ટકમાં પહેલાં તમારે છે એના ઉત્તરો લખવાના છે. હવે આપણે વાક્ય બનાવીએ.
ઉદાહરણ આપેલું છે. હવે આપણે પેલું વાક્ય બનાવીએ. આકાશમાં સૂર્ય ગરમી વરસાવી રહ્યો છે. મેઘધનુષના રંગો વરસાદમાં સુંદર લાગે છે. ત્રાડ પાડતા સિંહની કેશવાળી મને ગમે છે. નદી કાંઠે પાણીનો પ્રવાહ ઘસમસે છે. ચાલો, નજીકનો અર્થ શોધી તેની સામે સાચું કરવાનું છે. ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાત, એટલે કે ફૂલોની સુવાસ અને રંગ એ કુદરતી ભેટ છે. બીજામાં આપણે સાચું કરશે. તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાદ, એટલે કે ક તણખલાને તારનાર અને ઝરણાના અવાજમાં ઈશ્વર તું જ છે. ત્રીજો પ્રશ્ન, એમાં મારી હોડીને આ કોણ હંકારે, એટલે કે પેલો સાચું આવશે, મારી જીવન નૈયાને કોણ ચલાવતું હશે. 10મો પ્રશ્ન, નીચેની પંક્તિ સમજાવો. તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાદ, ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાત. ચાલો, એનો આપણે સમજાવીએ. તું સામાન્ય માણસોનો ઉદ્ધાર કરનારો છે અને ઝરણાનું સંગીત પણ તું જ છે. આ બધા ફૂલોના રંગો અને એ ફૂલોની સુગંધ પણ તારી જ મહામૂલી ભેટ છે. ચાલો, ખોટા શબ્દો છેકી નાખો. લોકો જુદા જુદા કામ કરીને આજીવિકા મેળવે. ચાલો, તે આવશે અને કરે ઉપર પણ આપણે લીટો કરીશું. ગુજરાતમાં દિવસે દિવસે ઉદ્યોગોનો વિકાસ પામ્યો પણ આવશે અને થયો પણ આવે, બાકીના ઉપર લીટો. ભગવાને સૃષ્ટિનું સર્જન કર્યું. પરીક્ષા નજીક આવતા તેણે તૈયારી આરંભી. 12મો પ્રશ્ન, ઉદાહરણ મુજબ તમારે કરવાનું છે. તારે તે તારણહાર, સર્જન કરે તે સર્જનહાર, રક્ષણ કરે તે રક્ષણહાર, ખેડે તે ખેડણહાર, પાળે તે પાલનહાર, દેખાડે તે દેખણહાર. ચાલો, એના પછી 13મા પ્રશ્નમાં તમારે ખાલી જગ્યા પૂરવાની છે. નુકસાન, સમસ્યા, પછી સીવણ, પછી શિકાર, સરોવર, શાબાશી, રિસેસ અને વિશેષ. ચાલો, એના પછી 14મો પ્રશ્ન, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. રળિયાત, ઈશ્વર, પતંગિયું અને મોરપીંછ. સમાનાર્થી શબ્દો: આંખ તો નયન, નેત્ર, ચક્ષુ, ઈશ્વર તો ભગવાન, ઈશ, દરિયો તો સમુદ્ર, જલધિ, વૃક્ષ તો ઝાડ, તરુ, નાદ તો અવાજ, ધ્વનિ, ફૂલ તો પુષ્પ, સુમન, પર્વત તો પહાડ, ગિરી, આભ તો આકાશ અને નદી, પછી સૂર્ય તો રવિ અને ભાનુ. 16મા પ્રશ્નમાં વિરુદ્ધાર્થી શબ્દ આપેલા છે. પહોળું તો સાંકડું, લાડ તો ધિક્કાર, સુગંધ તો દુર્ગંધ, અંધારું તો અંજવાળું. 17મા પ્રશ્નમાં છે એ પ્રાસની શબ્દ જોડી આપેલી છે. નાદ તો સોગાદ, તમરા તો ભમરા, સૂર તો દૂર અને વહે તો કહે. ચાલો, રૂઢિપ્રયોગ અને એના અર્થ, પછી વાક્ય પ્રયોગ કરવાનો. વિશાળ દિલના હોવું એટલે ઉદાર હોવું. સજ્જનો વિશાળ દિલના હોય છે. તારણહાર હોવું એટલે ઉદ્ધારક હોવું. ઈશ્વર સૌનો તારણહાર છે. ચાલો, એના પછી શબ્દકોશના ક્રમમાં તમારે લખવાનું છે. અલગ અલગ શબ્દો આપેલા છે. પેલો આવશે ત્રાડ, પછી આવશે પર્વત, પછી આવશે વૃક્ષ, પછી આવશે સિંહ અને પછી આવશે સોગાત. ચાલો, એના પછી પ્રવૃત્તિઓ આપેલી છે. પ્રવૃત્તિમાં ચોથા પ્રશ્નમાં દરિયાને લગતા ઉદાહરણ આપેલા છે. વૃક્ષને લગતા કયા? તો પંખી, પાંદડા, ડાળી, લાકડા, ફૂલો, ફળો અને વરસાદ. પછી પર્વતને વૃક્ષ, પથ્થર, માટી, પક્ષીઓ, પ્રાણીઓ. આકાશને લગતા વાદળ, સૂર્ય, ચંદ્ર અને તારા અને નદીને લગતા પાણી, માછલી, હોડી, છીપલા વગેરે.
પાંચમો પ્રશ્ન, ઉદાહરણ મુજબ શબ્દ જોડી બનાવો. ચશ્મા તો આંખ, પતંગ તો દોરી, કપડાં તો સિલાઈ, પછી કાગળ તો પત્ર, હોડી તો દરિયો, વૃક્ષ તો ફળ. ચાલો, એના પછી છઠ્ઠા પ્રશ્નમાં છે એ પ્રાર્થના ગીત આપેલું છે અને પ્રશ્નોનો જવાબ તમારે લખવાના છે. પહેલો પ્રશ્ન, આપણને ઈશ્વરનો સાથ ક્યારે ક્યારે સાંપડે છે? તો આપણને ઈશ્વરનો સાથ હસતા હસતા, ઊંઘમાં, રાત્રિ અને દિવસે સાંપડે છે. દુનિયા કોણે બનાવી છે? દુનિયા દેવે બનાવી છે. કવિ કોને રક્ષણહાર કહે છે? કવિ પરમાત્માને રક્ષણહાર કહે છે. અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.